સૌને મારા પ્રણામ. ગઝલ છે, મતલા છે કે જાણી જોઈને તું આવું યાર ન કર, જાણી જોઈને તું આવું યાર ન કર, દુખતી રગ છે ત્યાં ઘાવ વારંવાર ન કર. જાણી જોઈને તું આવું યાર ન કર, દુખતી રગ છે ત્યાં ઘાવ વારંવાર ન કર. દ્વેષ, ઈર્ષા ને અહમ ને કાઢી તું નાખ, દ્વેષ, ઈર્ષા ને અહમને કાઢી તું નાખ, દિલમાં રાખી જાતને ભંગાર ના કર. અને શેર છે કે જીવતા એક પણ નથી આપ્યું તે કોઈ દી, જીવતા એક પણ નથી આપ્યું તે કોઈ દી, ફૂલ મૂકીને કબર પર ભાર ન કર. જીવતા એક પણ નથી આપ્યું તે કોઈ દી, ફૂલ મૂકીને કબર પર ભાર ન કર. તું ઉઘાડા રાખ તો કોઈક આવે, તું ઉઘાડા રાખ તો કોઈક આવે, તારી હાથે બંધ ઘરના દ્વાર ના કર. લાગણી જૂઠી જતાવે છે મને તું, લાગણી જૂઠી જતાવે છે મને તું, કર હૃદયથી પણ પરાણે પ્યાર ન કર. હાથ જોડી કરગરે સંતાનને દોસ્ત, હાથ જોડી કરગરે સંતાનને દોસ્ત, માવતરને એટલા લાચાર ન કર. અને આ મારો ગમતો શેર છે કે સુખમાં તારું સ્મરણ ભૂલાઈ જશે, સુખમાં તારું સ્મરણ ભૂલાઈ જશે, પ્રભુ તું બહુ મારા ઉપર ઉપકાર ન કર. સુખમાં તારું સ્મરણ ભૂલાઈ જશે, પ્રભુ તું બહુ મારા ઉપર ઉપકાર ન કર. અને મક્તા છે કે સાદગીમાં પણ તું લાગે ખૂબ સુંદર, સાદગીમાં પણ તું લાગે ખૂબ સુંદર, અન્ય કોઈ પણ શીતલ શૃંગાર ન કર. જાણી જોઈને તું આવું યાર ન કર, દુખતી રગ છે ત્યાં ઘાવ વારંવાર ન કર. ધન્યવાદ.